નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડની બ્યુટીફુલ એક્ટર્સ અને વિશ્વસુંદરી ઐશ્વર્યા બચ્ચન હાલમાં પોતાની પ્રોફેશનલ લાઈફ કરતાં પણ સાસુ વહુના અનબનાવના કારણે વધારે ચર્ચામાં રહે છે. છેલ્લા કેટલા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા વચ્ચે ઠીક ચાલી રહ્યું નથી અને તેઓ ડિવોર્સ લેવા જઈ રહ્યા છે. બંને વચ્ચે પડેલા ભંગાણ માટે લોકો સાસુ જયા બચ્ચનને જવાબદાર ઠેરવી રહ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હજારો લોકો વચ્ચે સાસુ જયા બચ્ચને ઐશ્વર્યાને કંઈક એવું કહ્યું હતું કે તેની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. ઐશ્વર્યા બચ્ચન અને જયા બચ્ચન આમે પબ્લિકમાં ખૂબ જ ઓછા દેખાય છે. હાલમાં આવો જ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં જયા બચ્ચને હજારો લોકોની હાજરીમાં જ કંઈક એવું કહ્યું હતું કે ઐશ્વર્યાની આંખોમાં આંસુ આવી ગયા હતા. આજે ભલે સાસુઓના સંબંધોમાં ખટાશ જોવા મળી રહી હોય, પણ એક સમય એવો હતો કે જ્યારે બંનેના સંબંધો ખૂબ જ મીઠા હતા. આ બનાવ ફિલ્મફેર એવોર્ડ ફંક્શનનો છે, જ્યારે ઐશ્વર્યા અને અભિષેકના લગ્ન થયા હતા ત્યારે ફંક્શનમાં આખો બચ્ચન પરિવાર હાજર રહ્યો હતો. આ સમયે જયાજીએ વહુએ ઐશ્વર્યા માટે એકદમ હાર્ટ ટચિંગ વાત કહી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.